મિત્રો, ચોમાસામાં છે ને આ તકલીફ આપણે રે ગામડામાં. તો મિત્રો, અમે જઈ રહ્યા છે ગામમાં માં જોગમાયાના દર્શન કરવા માટે. તો મધુ પણ જય જોગમાયા, જય માં જોગમાયા. તો અમે મિત્રો પહોંચી ગયા છે જોગમાયાના મંદિરે. મધુ વળી દોડી દોડીને આગળ થઈ જાય છે કે પપ્પા, હું તારી આગળ ના આગળ જઈશ. જો ચેવો દોડે રે.
જય માતાજી, જય મા મોગલ. કેમ છો બધાય મજામાં? તમારે પણ કેવો વરસાદ પડ્યો? જો માર ભેંસો એ ગારો પાડ્યો છે. હાલું જો આમ તો મારા ભાઈની હેસકા ખાઈ રહ્યા છે.
ચાલો તો મિત્રો, કેમ છો મજામાં? તો મિત્રો, વરસાદની સિઝન ચાલુ થઈ ગઈ છે અને બહાર એકદમ વાતાવરણ વરસાદનું છે, વરસાદનું વાતાવરણ છે. અને અત્યારમાં બધાય ભૂખે છે એટલે નાસ્તો બનાવે છે, પૌવા બનાવેલા છે. તો મધુ કહે પપ્પા હું વિડીયો બનાવું, મૂકું બનાવી દે. તો જુઓ તમે અંદર તો તોય બરાબર છે, બહાર તો ભેહા એવો ગારો કર્યો છે ને તે વાત મેં લીજો. અને તો મીતુ ચેવો હેસડે હેસ એ હમણાં કાંઈ મધુ. મિત્રો, માતાજીની પ્રસાદી આવી છે પેંડા, તો હવે અમે પેંડા ખાઈએ રહ્યા. મિત્રો, એની અંદર હવે લીંબુ નીચવી દીધું છે, તમે જુઓ, ખટ્ટું મીઠું. મિત્રો, હવે પૌવા કમ્પ્લીટ તૈયાર થઈ ગયા છે ને બધા બેસી ગયા છે જમવા, નાસ્તો કરવા. તો એકદમ મસ્ત બને, ટેસ્ટી ટેસ્ટી, ખાટા મીઠા લીંબુ વાળા.
તમારે પણ ખાવા હોય તો કોમેન્ટ કર દો.
ખાવા કોમેન્ટ કરો એમને કે ખાવા હોય તો આવો રે એમ કહો. તો મિત્રો, તમે ચારે તરફ જુઓ, વાતાવરણ જુઓ, એકદમ મસ્ત આમ વરસાદના વાતાવરણની વાત નથી. અડચણ સડી ગયો. મિત્રો, ચોમાસામાં છે ને આ તકલીફ આપણે રે ગામડામાં. નેળિયામાં જવાનું હોય ને તો એવો રસ્તો ખરાબ હોય ને તમે બાઇક તો માંડ હાકી શકો. એટલે પોતે કે મને કે ઉતારી દો, રસ્તો નહીં ખરાબ. એટલે પોતે ને મિતુની બધા આગળ દઈને ઊભા છે. જો મિત્રો, હવે આપણે જરા છો દીવો કરવા મંદિરે. તો મધુ મારો હથવારો નથી કરી દીધો. ક્યાં ઊભી આગળ જઈને? મધુ, ક્યાં જોરો તમે મંદિરે? શું લાવવાનું તા? પ્રેક્ટિસ વર્કનું બીજું?
હજી પણ ચોપડા બાકી.
મધુ કહે છે પોતે હજી ચોથામાં જ છે અને અમે ચોથામાં ભણતા ને તારામાં ત્રણ નોટ હતી. અત્યારે તો એને બાર ચોપડા, પ્રેક્ટિસ વર્ક ને પહેલું કદમ ને કેટલું કેટલું મંગાવે. લો, શું કે મધુ? મધુ વળી દોડી દોડીને આગળ થઈ જાય છે કે પપ્પા હું તારી આગળ ના આગળ જઈશ. લો ચેવો દોડે રે.
ઓલો એ તો પીપળા
ચા કરી. મિત્રો, ખાલી તમે ચારે મકાનનું વાતાવરણ જો, એકદમ લીલી હરિયાળી હરિયાળી હરિયાળી. જો કેવું છે જોજો મિત્રો. જે કહેવાય ને કે વરસાદ વગર જીવન અધૂરું, તમે જો વરસાદનો કમાલ, એકદમ ગ્રીનરી. આ લપસી દઈ છે દે. તો મિત્રો, આપણે મંદિરે દીવો કરી નાખ્યો છે અને આવી ગયા છે અહીંયા આ વેલ જોવા માટે. જો મિત્રો, કેવા ફૂલ આયા, એકદમ આમ કહેવાય ને
અને સ્વાગત સફરજન જેવી બાત.
છે.
સફરજન જેવી.
બધું એમ કહે છે કે પપ્પા આને કે આમ હુંગીએ ને તો કે સફરજન જેવી બાસ આવે.
હોજ હોજ.
મિત્રો, આને કઈ વેલ કહેવાય તમે કોમેન્ટ કરજો.
કે વેલ મને ખબર છે નહીં.
જો મધુ એની નિહાળતે નહીં એની વેલ થાય તો ખબર નહીં કે આ વેલને શું કહેવાય.
અથી પડી હોય તો અથી.
હમ ઓહો. તો મિત્રો, આપણે પહોંચી ગયા છે ફાઇનલી ધાબા ઉપર. મધુ હમણાં પડ્યો હતો, અહીંયા લપસી ગયો. તો મિત્રો જો, આ છે વાતાવરણ. મિત્રો, આ છે ગામડાની મજા, એકદમ નેચરલી વાતાવરણ, શાંત વાતાવરણ. તો મિત્રો, અમે જઈ રહ્યા છે ગામમાં માં જોગમાયાના દર્શન કરવા માટે. તો મધુ કહો જય જોગમાયા.
જય જોગમાયા.
તો મિત્રો, તમે કોમેન્ટમાં લખજો જય જોગમાયા. બંધ કર. જય માં જોગમાયા. તો અમે મિત્રો પહોંચી ગયા છે જોગમાયાના મંદિરે, તમે દર્શન કરી લો. અને મારા પ્રકાશ કુમાર ને મુકેશ કુમાર મને મળી ગયા છે સંયોગથી, અમે આવતા હતા ને એ આવી ગયા છે. મને તો મિત્રો, આપણે દર્શન કરીને આવી ગયા છે રિટર્ન. સાહિલ પહેલા કમ્પ્લીટ લઈ લીધા છે. અને અને મિત્રો, હાજના લગભગ સાડા છ વાગ્યા, તો અત્યારે હજી એટલી ટ્રાફિક છે, ભક્તોની ભીડ છે માતા એના મંદિરે. અને મિત્રો, આ હામું દેખાય રહ્યું ને, આ અમારા ગામનું છે બસ સ્ટેન્ડ.